જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે Hyundai કંપનીની i10 ગાડી જોઈ રહ્યા છો, સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળે છે. i10 sport વર્ઝનની ગાડી છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. i10 વિશેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. મિત્રો, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળશે, ગાડીવાળા ભાઈનો નંબર, તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં પેલું બેલ આઇકનનું બટન પણ ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. તમે જે i10 જોઈ રહ્યા છો, i10 grand i10 ગાડી છે, હું Hyundai i10 version વિશેની વાત કરી દઉં તો સ્પોર્ટ્સ વર્ઝન ગાડી જોવા મળે છે. મેન્યુઅલ ટ્રાન્સમિશન છે આ ગાડીમાં. ડીઝલ વેરિયન્ટમાં ગાડી જોવા મળે છે. ડીઝલ એન્જિન ગાડી છે. i10 white કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો. વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. ગુજરાત મોટર્સમાં તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને i10 વિશેની વધુ માહિતી મેળવી તમે ગાડી ખરીદી શકો છો. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. ગાડીનો ફૂલ વીમો ચાલુ છે તેમજ વન ઓનર ગાડી છે. અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત 72,000 કિલોમીટર ચલાવેલી છે. કંપની રેકોર્ડ છે તેવું ગાડીના માલિક જણાવે છે. સાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે, ગેરંટી સાથે i10 વેચવાની છે. મિત્રો, તમારે ગાડીની ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીની કિંમત 3,90,000 રાખેલી છે, તેમાં ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. કિંમતમાં ફેરફાર કરી આપશે તેવું ગાડીના માલિક જણાવે છે. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. સાચવેલી ચોખ્ખી ગાડી, કંપની કલર, નોન એક્સિડેન્ટ ગાડી, એન્જિન પાવરફુલ જોવા મળી રહેશે આ ગાડીમાં. મિત્રો, ગાડીવાળા ભાઈના નંબર વિશેની વાત કરી દઉં તો ગાડીના માલિકનો નંબર 9099663133, તે i10 ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે i10 વેચી દેવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 13679844268, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ નંબર પર મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.